તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવ કેવા રહેશે અને કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાડીએ રૂપિયા પાંચસોનો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવમાં ખાડીએ રૂપિયા ચોપન હજાર આઠસોની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે રૂ ગાંસડીમાં ઘટાડા સાથે રૂપિયા ચોપન હજાર ત્રણસોની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ સિત્તેર સેન્ટની ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. રૂ બજારની સીધી અસરથી કપાસના ભાવમાં પણ નીચેના સ્તરેથી પ્રતિમણ રૂપિયા વીસ જેટલો સુધારો થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા તેરસો પચીસથી પંદરસો પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચ્યા હોવાથી ઘણા વિસ્તારોમાં ટેકાની ખરીદી પણ શરૂ થઈ છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.